ગણપતિ ગજાનન મહારાજની જય.
ચાલો જોવા જઈએ રે કાન હિંડોળે ઝૂલે છે.
ચાલો જોવા જઈએ રે કાન હિંડોળે ઝૂલે છે.
જશોદા ઝુલાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
જશોદા ઝુલાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
ફૂલનો હિંડોળો બાંધ્યો,
ફૂલનો હિંડોળો બાંધ્યો,
રેશમ કેરી દોરી બાંધી.
રેશમ કેરી દોરી બાંધી.
જશોદા ઝુલાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
જશોદા ઝુલાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
ગોકુળમાંથી જશોદા આવ્યા,
ગોકુળમાંથી જશોદા આવ્યા,
મહી માખણ લેતા આવ્યા.
મહી માખણ લેતા આવ્યા.
લાલાને ખવડાવે રે કાનુડો ઝૂલે છે.
લાલાને ખવડાવે રે કાનુડો ઝૂલે છે.
નાની મોટી ગોપીઓ આવી,
નાની મોટી ગોપીઓ આવી,
જબલા ટોપી લેતી આવી.
જબલા ટોપી લેતી આવી.
લાલાને પહેરાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
લાલાને પહેરાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
ગોકુળમાંથી ગોવાળિયા આવ્યા,
ગોકુળમાંથી ગોવાળિયા આવ્યા,
અબીલ ગુલાલ લેતા આવ્યા.
અબીલ ગુલાલ લેતા આવ્યા.
લાલાને વધાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
લાલાને વધાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
બરસાનાથી રાધા આવ્યા,
બરસાનાથી રાધા આવ્યા,
રમકડા તો લેતા આવ્યા.
રમકડા તો લેતા આવ્યા.
લાલાને રમાડે રે કાન હિંડોળે ઝૂલે છે.
લાલાને રમાડે રે કાન હિંડોળે ઝૂલે છે.
ચાલો જોવા જઈએ રે કાન હિંડોળે ઝૂલે છે.
ચાલો જોવા જઈએ રે કાન હિંડોળે ઝૂલે છે.
જશોદા ઝુલાવે રે કાનુડો રે ઝૂલે છે.
જશોદા ઝુલાવે રે કાનુડો રે ઝૂલે છે.
કૈલાસમાંથી શંકર આવ્યા,
કૈલાસમાંથી શંકર આવ્યા,
પાર્વતીને લેતા આવ્યા.
પાર્વતીને લેતા આવ્યા.
ડમ ડમ ડમરું વગાડે રે કાન હિંડોળે ઝૂલે છે.
ડમ ડમ ડમરું વગાડે રે કાન હિંડોળે ઝૂલે છે.
રે ચાલો જોવા જઈએ રે કાન હિંડોળે ઝૂલે છે.
ચાલો જોવા જઈએ રે કાન હિંડોળે ઝૂલે છે.
બ્રહ્માને બ્રહ્માણી આવ્યા.
બ્રહ્માને બ્રહ્માણી આવ્યા.
સાથે નારદ લેતા આવ્યા.
સાથે નારદ લેતા આવ્યા.
નારદ વીણા વગાડે રે કાન હિંડોળે ઝૂલે છે.
નારદ વીણા વગાડે રે કાન હિંડોળે ઝૂલે છે.
આકાશમાંથી દેવો આવ્યા.
આકાશમાંથી દેવો આવ્યા.
ફૂલના ટોપલા લેતા આવ્યા.
ફૂલના ચોપડા લેતા આવ્યા.
ફૂલડે વધાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
ફૂલડે વધાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
પાતાળમાંથી શેષનાગ આવ્યા.
પાતાળમાંથી શેષનાગ આવ્યા.
નાગણીઓને લેતા આવ્યા.
નાગણીઓને લેતા આવ્યા.
નાગ ઉપર નાચે રે કાન હિંડોળે ઝૂલે છે.
નાગ ઉપર નાચે રે કાન હિંડોળે ઝૂલે છે. ચાલો જોવા જઈએ રે કાન હિંડોળે ઝૂલે છે. જશોદા ઝુલાવે રે કાન હિંડોળે ઝૂલે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.